નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે લેવાય બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગનું સંપૂર્ણ સોલ્યુશન. તો આપણે શરૂઆત કરીએ કે સંતો મહાત્માઓ શું મૂકવાનું કહી ગયા છે? તો જીવનની માયા મૂકવાનું પોતે કહી ગયા છે. જીવનની જે માયા છે એ મૂકવાનું પોતે કહી ગયા છે. નંબર 2 વિદ્યાર્થી મિત્રો, પીળા રંગમાં લાલ રંગ મેળવી તો કયો રંગ બને છે? તો એની અંદર નારંગી રંગ આવશે. કયો રંગ આવશે? નારંગી. ચંદાએ શેનું ગુમાન હતું? તો ચંદાને પોતાની જુવાની હતી, એ જુવાનીનું ગુમાન બહુ હતું, એમ અભિમાન હતું. મિત્રો, હવે પ્રશ્ન 1નો બ છે, તો એની અંદર બની અંદર વાત કરીએ કે વેપારમાં ખોટ આવ્યા પછી જગમોહનદાસ કયા રહેવા ચાલ્યા ગયા? તો 50 રૂપિયાના ભાડાના એક મકાન, અને કેવું મકાન? નાના મકાનમાં રહેવા માટે પોતે જતા રહે છે. નંબર 2, જે સ્ત્રી મળતાવડી ન હોય તેને લેખિકા કેવી કહે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ તમે કોમેન્ટ બોક્સમાં મને પ્રશ્ન જણાવજો, ચોક્કસ જણાવજો. નંબર 3, નિખિલરાયનો મિજાજ ક્યારે બગડે છે? અંજનના આગલા અને કપડાં પર એક પ્રકારનો શું પડે છે? ડાઘ પડે છે. એ જોઈને પોતે મિજાજમાં આવી જાય છે. ચંદાએ ગામના લોકોને કઈ વાર્તા કહી? ચંદાએ તેમના નિશાળમાં માસ્તરને કહેલી ઉંદર બિલાડીની વાર્તા એ ગામના લોકોને કહે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ મોટા પ્રશ્નો હતા. એ મોટા પ્રશ્નો વલ્લભભાઈના પિતા ઝવેરભાઈ વિશે જણાવવાનું તમારે હતું. બહેન બારીએ વાંચવા બેસે ત્યારે શું અનુભવે છે એ તમારે લખવાનું હતું. ગોવિંદનું કયું વર્તન રમૂજી પહેરવે છે એ પેજ નંબર તમારે લખેલા છે. પછી સાંઠ નાથ્યો પાઠમાં ગામમાંથી શી આફત આવી પડી, બરાબર, એ જે કાવ્ય છે સારું છે. ચાની દુકાને જઈ અંગ્રેજ ખરેખર શું કહ્યું? દુકાનદાર શા માટે ગુસ્સે થઈ ગયો? બરાબર, તું કપટી એટલે ટુ કપ ચા માગે છે એમ એટલા માટે. ચલો, હવે ખાલી જગ્યા ઉપરથી તમારે વિકલ્પો પસંદ કરીને લખવાના હતા. તો એની અંદર એન્જિન બગડ્યું એટલે કે મિજાજ છટક્યું.
તારીખ 15/12/1950ના રોજ અખંડ ભારતના શિલ્પીનું અવસાન થયું. 15/12/1950. શિલ્પી કોણ હતા વિદ્યાર્થી મિત્રો? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હવે વીજળીનું બિલ ખૂબ જ આવે છે બહેન. ઉત્પલા તો ઘરમાં મને અડધા સુધી દેતી નથી, એટલે કે અડવા સુંધા પણ દેતી નથી. કયા ખોટા છે, કયા સાચા છે વિધાનો, તો એની વાત કરી છે. આપણી રાષ્ટ્રભાષા કવિ હરિવંશરાય બચ્ચને સરદાર માટે અદ્ભુત, હા રાઈટ આવશે. રાયજીનો જીવ પડીકે બંધાયો એ પણ રાઈટ આવશે. હવે વિકલ્પ છે આપણે પ્રશ્ન 2ના, તો એની અંદર આપણે જોઈએ તો 2ની અંદર ગુણની ઉપર ગુણ કરે કયો વટ કહેવાય? તો વ્યવહાર વટ કહેવાય. શરૂઆત કરીએ, કાવ્યનો પ્રકાર કયો છે? ગઝલ છે. નવોઢા ભાર્યાઓ એટલે કોણ? નાના બે ભાઈઓની નવપરિણીત પત્ની. કવિએ તરભાણા શું લીધું? કંકુ લીધું. કંકુ લેવા માટે ખબર એક વસ્તુ આવે છે, એને શું કહેવાય એ કોમેન્ટ બોક્સમાં જણાવજો, એ તમને પણ ખબર પડે કે કેટલાને આવડે છે વિદ્યાર્થી મિત્રોને. અને જો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? કવિ બહારથી સ્વસ્થ અને સુંદર દેખાતી પોતાની પણ એવી જ સ્વસ્થ અને સુંદર કરવાનું જાતને કહે છે. શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? 8 હતી. પટરાણીઓ 8 હતી. કેટલી હતી? 8. જો આમ ગોપીઓની વાત આવે તો 16,000 ઉપર જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે મોટા પ્રશ્નો હતા એક બે વાક્યની અંદર. સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવ રે આખ્યાનખંડમાં કયા કયા ઋષિઓના નામોનો ઉલ્લેખ છે? તો નારદજી, દુર્વાસા, અગસ્ત્ય, વિશ્વામિત્ર વગેરે. દિવાળીની રજાઓ પૂરી થતાં ઘરમાં કેવી સ્થિતિ સર્જાઈ? કારણ કે જે બહારના જાય છે, રજાઓ પૂરી થાય છે એટલે બધા જે લોકો છે ઘરે આવે છે, પછી જતા રહે છે. નંબર 3, કાવ્યના અંતે કવિ સારા પ્રત્યે ભાવના વ્યક્ત કરે છે. મોટા પ્રશ્નો હતા. હવે જે ખાલી જગ્યાઓ છે, સુખ આવશે અમારે સરનામે. શું આવશે? અમારે સરનામે. નંબર 2, વિપત્તે ઉગમ કીજીએ ઉગમ વિપતને ખાય. દુઃખ દરિદ્ર સરખો ભાસે રે એક તુંબી પાત્ર રે, રાઈટ આવશે. પીતે ચિત્રા મેં લાભ રે, ખોટું આવશે. હવે આપણે વાત કરીએ વિભાગ શરૂઆત કરીએ તો ગઝલ આવશે. નવા વર્ષના સંકલ્પો તો હાસ્ય નિબંધ આવશે. સાઠ નાદ્યો તો નવલકથા ખંડ આવશે અને સુદામા દીઠા શ્રી કૃષ્ણ દેવરે તો આખ્યાન ખંડ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે વાત કરીએ તો આગળની અંદર હવે આપણને નંબર 3 દિવાળી, તો દિવાળી કઈ રીતે લખવાનું છે એ સાચી જોડણી છે. રાષ્ટ્રભાષા સચિવ વશિષ્ઠ, પછી સુદામા તો સુદામા, સુવાસિત, બરાબર, સુવાસિત તો અહીંયા આપણે સુવાસિતામાં આવશે. હવે અહીંયા છે ઉપહાર તો ભેટ, સાહેબી તો સમૃદ્ધિ, દીપ તો દીવો, લોચન એટલે આંખ થાય, નયન થાય. પછી આશ્વાસન તો સાંત્વના, દિલાસો, હુકમ તો પરિશ્રમ, પુરુષાર્થ, અંધકાર તો પ્રકાશ, કોમળ તો કઠોર આવશે, સ્વર્ગ તો નરક, હાજર તો ગેરહાજર, શુભ તો અશુભ અને મંદ તો તીવ્ર આવશે. પ્રિય વચન બોલનારી અને આછું મલકતી સ્ત્રી પ્રિય વચન મંદ સ્મિતવાળી સ્ત્રી આવશે. શાહી ચૂસનારો કાગળ તો બલાટોની. હવે આડું જોવું, અણગમો દેખાડવો, બરાબર. પછી બે હાથે આરતી ઉતારવી, મહેરબાની કરવી, એકના બે ન થવું, કોઈની વાત માનવી નહીં, પોતાનું મન મક્કમ રાખવું, અડગ રાખવું. હવે વિદ્યાર્થી મિત્રો, દ્વિરુક્ત શબ્દો છે, રવાનુકારી શબ્દો છે, તમારે ઓળખવાના હતા. તો કલ કર્યો તો રવાનુકારી, અજબ ગજબ તો દ્વિરુક્ત આવશે, ફરફરવું તો રવાનુકારી આવશે, ઠીક ઠીક તો દ્વિરુક્ત આવશે. ફરવું ફરવું જે અવાજની વાત છે પેલો દ્વિરુક્ત છે. હવે આપેલા શબ્દોનો સમાસ અબજ ગજબ, અબજ ગજબ તો દ્વંદ્વ સમાસ, કારણ કે જે શબ્દ એક જેવો સમાન આવે એટલે દ્વંદ્વ સમાસ આવે છે. જેમ કે માતા અને પિતા દ્વંદ્વ સમાસ. ઝાલર ટાલગું, ઝાલર વગાડનાર ટાણું, એટલે ઝાલર વગાડનારું ટાણું એટલે કે મધ્યમ પદલોપી સમાસ આવશે. મામા મામી તો દ્વંદ્વ સમાસ આવશે, બંને પાત્ર સમાન છે. કલ્પના શક્તિ, કલ્પનાની શક્તિ એટલે કે મધ્યમ પદલોપી સમાસ આવશે. હવે નીચેના આપેલા વાક્યો સાદા કે સંયુક્ત કે સંકુલ છે તે આપણે લખવાના છે. તો એની અંદર વાત કરીએ તો સૌથી પહેલાં આપણે અહીંયા એની સ્ત્રી ક્ષુલ્લક લાગતી કે તેના સૌંદર્યની અંજાઈ ગયો, તો સંયુક્ત વાક્ય આવશે. તેને માસ્તરે કહેલી વાત સાંભળી આવી, તો સાદું વાક્ય આવશે. તમારે પત્ર મિત્રો લખવાનો હતો. પત્ર જો તમને ખબર ન હોય તો આપણી ચેનલની અંદર મૂકેલો છે, એકવાર અવશ્ય જોજો. પછી તમારી શાળામાં યોજાયેલ અહેવાલ દિન, તો અહેવાલ પણ આપણા ચેનલની અંદર મૂકેલો છે, એ પણ તમે એનો વિડીયો જોઈ શકો છો. પ્રશ્ન 5, કોઈ પણ નિબંધ કઈ રીતે લખવો, એ નિબંધના મુદ્દા પણ તમને સચોટ માહિતી, તમારે આશરે 20 વાક્યોમાં નિબંધ લખવાનો હતો. મિત્રો, જો તમે અમારી આ ચેનલમાં નવા હોય, આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું અને તમે અમારો વિડીયો નિહાળ્યો હશે તે બદલ દિલથી આભાર. જય હિન્દ, જય ભારત.